અત્યારની સૌથી વાયરલ ન્યૂઝ એ છે કે ટપુએ babitaji સાથે કરી લીધી સગાઈ વડોદરામાં. તે બિલકુલ ફેક ન્યૂઝ છે. તેના વિશે વાત કરતા તમને જણાવી દઉં કે ટપુ સાથેના સગાઈના સમાચાર પર babitaજીએ તોડ્યું મૌન. સગાઈની આ વાત બાદ Munmun દત્તાએ પોતાની તરફ આ વાતનો ખુલાસો કર્યો છે અને આવી અફવા પર ઘણી નારાજગી પણ વ્યક્ત કરી. અભિનેત્રી Munmun દત્તાએ ઇન્ડિયા ફોરમની સાથે વાતચીતમાં કહ્યું કે સમાચારમાં કોઈ સત્ય નથી. તેણે ખૂબ જ ગુસ્સામાં દેખાતી હતી અને તેના વિશે વાત કરવાનો ઇનકાર કર્યો હતો. આગળમાં જણાવે છે કે આ ખૂબ જ ખરાબ સમાચાર, સગાઈના સમાચારમાં કોઈ સત્ય નથી, તે ખરાબ છે એમ કહીને આવા સમાચાર સ્પષ્ટતા કરવામાં તે પોતાની શક્તિ વેડફવામાં માંગતા નથી. તમને જણાવી દઈએ કે Munmun Dutta છત્રીસ વર્ષની છે અને તે છેલ્લા સોળ વર્ષથી લોકપ્રિય શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માનો ભાગ છે. આગળ Raj Anadkat વાત કરીએ તો તે Bhavya Gandhi પછી શોમાં આવ્યો હતો અને થોડા સમય સુધી મુખ્ય ભૂમિકા ભજવી હતી, પણ તેણે અચાનક જ શો છોડી દીધો હતો. શું કામ છોડ્યો તે હજી કોઈને ખબર પડવામાં આવી નથી. આ વાત ઉપર કોમેડીનો તડકો લગાવતા કહીએ તો jethalalના ચહેરા પર આવી ફરીથી ખુશી. દોસ્તો, આવા જ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો. આવા જ ગુજરાતીમાં વિડીયો તમને મળ્યા કરશે.